નમસ્કાર મિત્રો, અમારી GujjuGuruji યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ભારતીય ચૂંટણી પંચ દ્વારા જે દેશના બાર રાજ્યોમાં એક નવી નીતિ એટલે કે SIR જે બહાર પાડવામાં આવી છે તેના વિશે માહિતી મેળવીએ. SIR એટલે શું? તો મિત્રો, SIR એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, એટલે કે ખાસ સઘન સુધારો, જે દર વર્ષે આમ તો આપણે ચૂંટણી કાર્ડના નામને આ તે સુધારા શરૂ રહેતા હોય છે, પરંતુ આ એક નવો સુધારો SIR એટલે કે ઇલેક્ટ્રોલ રોલ એ ભારતના ચૂંટણી પંચ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા સમયાંતરે હાથ ધરવામાં આવતી matdar yadi એટલે કે ઇલેક્ટ્રોલ રોલ ના વિશેષ અને સઘન સુધારણાની એક પ્રક્રિયા, જે ખાસ પ્રકારની પ્રક્રિયા છે. આ પ્રક્રિયા દરમિયાન matdar yadi રહેલી ભૂલો, જેમ કે ડુપ્લિકેટ નામો, મૃત્યુ પામેલા લોકોના નામો, સ્થળાંતર કે માઇગ્રેશન કરી ગયેલા લોકોના નામોને દૂર કરવામાં આવે છે. તેમજ જે નાગરિકો અઢાર વર્ષની ઉંમર પૂર્ણ કરી ચૂક્યા છે અને મતદાર તરીકે નોંધણી કરાવવા માટે લાયક છે તેમના નામોને યાદીમાં ઉમેરવામાં આવે છે. હવે મિત્રો, શા માટે જરૂરી છે આ SIR? તો કે SIR દ્વારા matdar yadi અપડેટ અને ભૂલમુક્ત બનાવવામાં આવે છે, જે ચૂંટણીને વધુ વિશ્વસનીય બનાવે છે. આ પદ્ધતિ દ્વારા સુનિશ્ચિત કરવામાં આવે છે કે અઢાર વર્ષ કે તેથી વધુ ઉંમરના દરેક પાત્ર નાગરિકનું નામ છે એ matdar yadi હોય અને તેઓ મતદાનના અધિકારનો ઉપયોગ કરી શકે. તેમજ SIR અયોગ્ય અથવા તો ડુપ્લિકેટ નામોને દૂર કરી ને ગેરરીતિની શક્યતાને ઘટાડે છે. આ માટે થઈને ભારતીય ચૂંટણી પંચે બિહાર પછી દેશભરના બાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં matdar yadiઓ અપડેટ કરવામાં આવશે. આ રાજ્યોમાં matdar yadiનું ખાસ સઘન પુનરાવર્તન SIR આવતીકાલે એટલે કે તારીખ અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસથી શરૂ કરેલું છે. આ પ્રક્રિયામાં matdar yadiઓ અપડેટ કરવાનો સમાવેશ થશે, નવા મતદારોના નામ ઉમેરવામાં આવશે, તેમજ matdar yadiઓમાં જોવા મળતી ભૂલો સુધારવામાં આવશે. મુખ્ય ચૂંટણી કમિશનર યાજ્ઞેશ કુમારે સોમવારે જે જાહેરાત કરી હતી તેમાં આ બાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની matdar yadiઓ આજ રાતથી ફ્રીઝ કરવામાં આવશે. એટલે કે પછીથી આપણે જે કાંઈ ઓનલાઈન matdar yadiમાં નામ સુધારા કે જે કાંઈ માહિતી અપડેટ કરી શકતા હતા તે આપણે કરી શકશું નહીં.
મિત્રો, આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી કરી રાખો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.